સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવ દેહવિલય દિન ચૈત્રવદ પાંચમ નિમિત્તે શ્રીમદ રાજચંદ્ર જ્ઞાન મંદિર ઘાટકોપરમાં ત્રણ દિવસની સમાધિમરણની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર અંતર્ગત પરમ કૃપાળુદેવ અને તેઓના યથાર્થ ઓળખી જનાર ભક્તરત્નોના જીવન ચરિત્રો આવરી લેવામાં આવ્યા હતા. પરમ કૃપાળુદેવે ઉદયને યોગે પોતાની દશાસૂચક વાણી પત્ર વાટે અને રૂબરૂમાં પ્રકાશી હોય તે અંગે પણ વિસ્તારપૂર્વક વિવેચન થયેલ. પરમ કૃપાળુદેવને ઓળખવા માટે સાધકને કેટ કેટલી તૈયારી જોઈએ અને કેવું શરણ હોવું જોઈએ અને આશ્રયનું મહાત્મ્ય કેટલું અને તેનું ફળ શું તે અંગે પણ મુમુક્ષુઓના અનુભવ ઉદ્ગારોના આધારે સત્સંગ વાંચન વિચાર કરવામાં આવેલ હતો. આ શિબિર આયોજનમાં હરીફાઈ કે પરીક્ષાનું આયોજન તે માત્ર ભક્તિનો જ એક પ્રકાર તરીકે, કોઈએ કોઈનું મૂલ્યાંકન કર્યું કરાવ્યું એમ નથી. અંતરઅવલોકન દ્વારા સાધક જિજ્ઞાસુ સાચા જવાબના આધારે પોતાને જ માર્ક આપી પોતે અધ્યાત્મમાં ક્યાં છે અને હવે આગળ વધવા પ્રયાસ કરે એવી ગોઠવણ આ શિબિર અંતર્ગત આયોજિત કરવામાં આવી હતી. પ્રશ્ન અને તેના જવાબો આડાઅવળા ગોઠવીને પ્રશ્ન પેપર આપવામાં આવેલ અને સાચો જવાબ પ્રશ્ન પેપરમાં અલગ જગ્યાએ આપવામાં આવેલ તે શોધીને તે સાધક પોતે જ પોતાને માર્ક આપે અને છેલ્લે પોતાને પૂછાયેલ પ્રશ્નોમાં સાચા જવાબ કેટલા અને તે મુજબ માર્કનો ટોટલિંગ સરવાળો કરી પોતે પરમ કૃપાળુદેવને અને પરમ કૃપાળુદેવને ઓળખનારને કેટલે અંશે ઓળખે છે એ નિર્ધાર કરે અને તેને આધારે અધ્યાત્મમાં આગળ વધવા યથાર્થ પુરુષાર્થ આદરે તે જ આ શિબિરનો હેતુ રહેલ. સત્સંગ વાંચન દરમિયાન શરૂઆતમાં પ્રશ્નો અને છેલ્લે જવાબ આપવામાં આવેલ હતા. ખાસ માહિતી આપવામાં આવે છે કે આ પ્રશ્ન પેપરની લિંક પણ આ વાંચન સાથે આપવામાં આવે છે અને સાંજના ચાર વાગે ખરા જવાબ સહિતની લિંક આપવામાં આવશે અને તેને આધારે સત્સંગનું ઉત્તમ નિમિત્ત મળી રહેશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.